Pavan Express news ચેનલમાં આપનું સ્વાગત છે.
દમણમાં ટૂંક સમયમાં ડોમેસ્ટિક એરપોર્ટ શરૂ, રનવેનો વિસ્તાર કરવા જમીન સંપાદન માટે કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. લોકોને એક જ જગ્યા બધા કાગજ મળી જાય અને એક બે દિવસમાં વળતર મળે, આ માટે જિલ્લા કલેક્ટર વિભાગ દ્વારા કેમ્પ. કેન્દ્ર શાસિત પ્રદેશ દમણમાં ટૂંક સમયમાં ડોમેસ્ટિક એરપોર્ટ શરૂ થઈ રહ્યો છે. આ માટે રનવેનું વિસ્તાર કરવા આવી રહ્યું છે. મરવડ ગ્રામ પંચાયત વિસ્તારમાં જમીન સંપાદન કરવામાં આવી રહી છે. લોકોને એક જ જગ્યા બધા કાગજ મળી જાય અને એક બે દિવસમાં વળતર મળે, આ માટે જિલ્લા કલેક્ટર વિભાગ દ્વારા કેમ્પ રાખવામાં આવ્યું. કલેક્ટર ભવનમાં એકી જગ્યા મામલતદાર, રજિસ્ટર, લેખા વિભાગ સહિત અન્ય વિભાગો હાજર હતા. જમીનથી પ્રભાવિત લોકોને નીલ ઇન્કમ બેઝ પ્રમાણપત્ર આપવામાં આવ્યા હતા. દમણમાં એરપોર્ટ રનવે માટે સર્વે નંબર 39માં 14 કરોડ અને સર્વે નંબર 35માં 10 કરોડનું વળતર આપવામાં આવ્યું હતું. અશ્વિન દમણિયા જમીન પ્રભાવિત લાભાર્થી શું કહે છે, સાંભળો. Pavan Express.
Ashwin Mohan Damaniya, મૂળ ગામ દલવાડા, જે અમે મરવડ ગ્રુપ ગ્રામ પંચાયતમાં અમે રહેવાસી ધરાવીએ છીએ અને સરકાર દ્વારા જે કોસ્ટગાર્ડમાં જે એરપોર્ટનું ડિસ્ટન્સ જે એક્વાયર થઈ રહ્યું છે, એમાં અમારા ગામ વતનીની જે જમીનોના જે પૈસાનું જે વળતર આજે સરકાર દ્વારા મળી રહ્યું છે. અમને ઘણી ખુશી છે કે આજે સરકાર દ્વારા, કલેક્ટર સાહેબ દ્વારા, મામલતદાર સાહેબ દ્વારા જે આ શિબિર લગાડવામાં આવેલો છે, એમાં અમોને કોઈ તકલીફ નથી અને કોઈપણ પેપર એકત્રિત કરવામાં અમને કોઈ મુશ્કેલી નથી આવી, જેથી અમને એક અઠવાડિયાથી જે આ શિબિર કેમ્પ ચાલી રહ્યો છે, 2 દિવસની અંદર અમને આ એનું વળતર મળી રહ્યું છે. તો સરકાર સાહેબનો, કલેક્ટર સાહેબનો, મામલતદાર સાહેબનો અને તમામ કચેરીનો અમે શુક્રગુજાર માનીએ છીએ અમારા દમણ દલવાડા ગામ વતી. ધન્યવાદ.